પાટણમાં ભગવાન પરશુરામજીના ત્રિદિવસીય જન્મ જયંતિ મહોત્સવનો પ્રારંભ. પાટણના જગન્નાથ મંદિર પરિસરમાં ભગવાન પરશુરામજીના ત્રિદિવસીય જન્મ જયંતિ મહોત્સવનો પ્રારંભ થયો છે. આનંદ પ્રકાશ ભુવન ખાતે ભગવાન પરશુરામજી અને બ્રહ્મલીન સદગુરુ શ્રી આનંદ પ્રકાશ બાપુનું પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને Parshuram જન્મોત્સવ સમિતિના કન્વીનર પિયુષભાઈ આચાર્યે મહત્વપૂર્ણ જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે 29 એપ્રિલે સવારે 8:30 કલાકે જગન્નાથ મંદિર પરિસરથી ભગવાન પરશુરામજીની શોભાયાત્રા નીકળશે. આ કાર્યક્રમ દરમિયાન કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ 2 મિનિટનું મૌન પાળ્યું હતું. પ્રથમ દિવસે ભક્તોએ ભગવાન પરશુરામજી અને સદગુરુ શ્રી આનંદ પ્રકાશ બાપુની સમૂહ આરતી કરી હતી. આ પ્રસંગે જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, Parshuram જન્મોત્સવ સમિતિના સભ્યો અને ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના સભ્યો હાજર રહ્યા હતા. સ્થાનિક ધર્મપ્રેમી નાગરિકોએ પણ પૂજા વિધિમાં ભાગ લીધો છે.